આ છે અમરેલીની કે એક પાર એક કોમર્સ કોલેજ આ કોલેજમાં હાલ પરીક્ષા ચાલી રહી છે જેમાં સવાર કુંડલાના આંબરડીની વતની આ યુવતી હોસ્ટેલમાં રહી કોમર્સ કોલેજમાં અભ્યાસ કરે છે અને આ નારાધમ યુવકે યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગલું પકડ્યું હતું જેથી આ અંગે યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે માલિયા ગામે રહેતા મહાવીર વાળા નામનો યુવક ક્લાસરૂમમાં માં અવાજ કરતો હતો જેથી સામુ જોતા તેને નજરે નીચી રાખવામાં કહ્યું હતું અને બાદમાં તું શું મારી વાત કરતી હતી તેમ કહી યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગલું પકડ્યું હતું અને છોડામાં વચ્ચે પડેલી યુવતીને પણ માર માર્યો આ દરમિયાન વચ્ચે પડેલી અને અન્ય યુવતી પણ વાલ પકડી પછાડી દઈ બંને યુવતીની છેડતી કરી હતી આ યુવકે તેને કહેલ કે તું ક્લાસમાં પેપર આપવા આવજે હું જોઈ લઉં છું શું કેમ આવે છે તેમ ધમકી પણ આપી હતી આ અંગે સમગ્ર ઘટના કોલેજના સીસીટીવીમાં કેદ થઈ પેપર આપતી વખતે ત્યાં જઈને મહાવીર વિદ્યાર્થીને ઢીકા પાઠું માર માર્યો હતો તેમજ હવે શું કેમ પરીક્ષા આપે છે તે હું જોઈ લઈશ તેવી ધમકી આપી હતી આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી ઘટનાને લઈ પોલીસને જાણ કરતા સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી આ ખૂબ પ્રત્યાઘાત પડ્યો હતો અને કોલેજના આચાર્યએ કે આચાર્ય કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ મહેશ પટેલે જણાવ્યું હતું કે બધા વિદ્યાર્થીઓ અહીં હાજર હતા ત્યારે મહાવીરવાળા વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામુ જોવા બાબતે માથા કૂટ થઈ હતી જેથી મેં વિદ્યાર્થીની બોલાવી સમજાવ્યો હતો જેથી વિદ્યાર્થીએ પણ બાંયધરી આપી હતી તે બાદ તુરંત ત્યાં પાર્કિંગમાં બુમાબૂમ થઈ હતી જેથી હું દોડીને ત્યાં પહોંચ્યો હતો જોકે હું પહોંચ્યો તે પહેલાં ત્યાં માથાકૂટ ખતમ થઈ ગઈ હતી આ આખી ઘટના સીસીટીવીમાં રેકોર્ડ થઈ હતી જ્યારે ડીવાય એસ ચિરાગ દેસાઈએ જણાવ્યું કે કેકે ભારે જ કોલેજમાં મહાવીરવાળા દ્વારા કોલેજની વિદ્યાર્થીને અગાઉ કેમ મારી સામે જોતી તેમ કરી મારી વાત કરતી તે બાબતે મન દુઃખ રાખી વિદ્યાર્થીની જ્યારે વાંચતી હતી ત્યારે તેને અટકાવીને ધમકી આપી હતી તેમજ વિદ્યાર્થીનીના માલ પકડી ધક્કો મારી અને વિદ્યાર્થીનીની છેડતી કરી હતી ત્યારે વિદ્યાર્થીનીને બચાવવા માટે તેની બહેનપણીને પણ ભોગવાનો વારો આવ્યો હતો તે આરોપીની અટકાયત કરી લીધી હોવાનું ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું અમરેલી સર પોલીસ સ્ટેશનના કે કે પારે કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા ઉતારાજ કોલેજની વિદ્યાર્થીનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો ઘરે ઘરેથી જવું આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ કોક બંદર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની પડી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને વાળ પકડીને એની છેડતી કરી હતી આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે જે બાબતે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે જી સાહેબ આ બે દિવસ પહેલાં મારામારીની એક ઘટના બની હતી વિદ્યાર્થીને એને માર મારવામાં આવ્યો તો શું હતી હકીકત બાવીસ સાલ બે હજાર ચોવીસના સોમવારના રોજ બીકોમ સેમ ફોરનું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું બધા વિદ્યાર્થીઓ હાજર હતા ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ બાર બહુ જ અવાજ થતા હું ત્યાં દોડીને ગયો બધું બધું ગયું હતું જે થયું એ જેવી કેમેરામાં છે છે પોલીસ ફરિયાદ થઈ અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે તો શું કહેવાનું થાય સાહેબ કે જે વ્યક્તિ હતો એક હતો કે એક કરતાં વધારે હતા એક જ વ્યક્તિ હતો આપ જણાવી શકશો કઈ બાબતે બોલાચાલી થઈ હતી ના એ બાબતે બહુ બોવા નથી